હું ફૂડ સેફ્ટી ઓફિસર પરમાર છું, રાજકોટ કોર્પોરેશન.
સર, આજે દરોડા પાડવામાં આવ્યા છે, શું વિગત છે?
રાજકોટ કોર્પોરેશન વિસ્તારમાંથી આ જે દરોડા પાડવામાં આવ્યા છે એની અંદરથી દૂધની અલગ અલગ પ્રકારની જે નમૂનાઓ છે, દૂધના અલગ અલગ પ્રકારના નમૂનાઓ 30થી વધુ લેવામાં આવ્યા છે અને 30થી વધુ પણ ડેરીઓમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
સર, આમાં દૂધમાં કઈ રીતની ભેળસેળ થતી હોય છે?
જનરલી દૂધની અંદર આપણે મુખ્યત્વે જે કિંમતી વસ્તુ છે તે મિલ્ક ફેટ છે, તો મિલ્ક ફેટની અંદરથી મિલ્ક ફેટનું પ્રમાણ ઓછું કરવામાં આવે, કાં સ્ટાન્ડર્ડાઇઝ દૂધ બનાવવામાં આવે, અથવા તો તે દૂધની અંદર પાણીની ભેળસેળ હોય અથવા તો વેજીટેબલ ફેટની કોઈ પણ હોય, ઓઇલનું, એવું ભેળસેળ સામે આવી શકે છે.
સર, ભેળસેળ
અત્યારે શું મળ્યું છે અત્યારે વિશાલ ડેરીમાંથી?
વિશાલ ડેરીમાંથી અત્યારે આપણે નમૂના લીધા છે, તે નમૂના પરીક્ષણ અર્થે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવશે.
સર, જો આ નમૂના ફેલ જાય તો કઈ રીતની કાર્યવાહી કરવામાં આવે છે?
નમૂના ફેલ જાય અને તે ગુણવત્તામાં હલકા મળી આવે તો તેની સામે એજ્યુડિકેશન કાર્યવાહી હાથ ધરીને તેમાં દંડની કાર્યવાહી કરવામાં આવશે.